સમા તળાવ પાસે રૂપિયા 56 કરોડનો બ્રિજ હવે 120 કરોડમાં બનશે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી હતી. સમા તળાવ પાસે 30 મીટરના રોડ પર EPC બેઝની નવો ફ્લાયઓવર બ્રિજ બનાવવાનો ઇજારો નેટ અંદાજિત રકમની સામે 32% વધુના ભાવે રૂપિયા 56.56 કરોડમાં અપાયો હતો. જોકે બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર થતાં રૂપિયા 56.56 કરોડના ખર્ચે બનનારા બ્રિજની કોસ્ટ રૂપિયા 120.71 કરોડ પર પહોંચી ગઈ છે, એટલે કે રૂપિયા 64.14 કરોડનો સીધો વધારો થયો છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આ સંદર્ભે જણાવ્યું હતું કે અન્યને ફાયદો કરાવવા માટે VADODARA શહેરની જનતાના વેરાના નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં આ વધારાના નાણાં ખર્ચવાનો નિર્ણય પાછો નહીં લેવામાં આવે તો આંદોલન કરવામાં આવશે.
જે આ સમાનો બ્રિજ બની રહ્યો છે એનું નિરીક્ષણ કરવા માટે અમારા સ્ટેન્ડિંગના સભ્યો અને અધિકારીઓ સાથે આજે સ્થળ વિઝિટ કરી છે અને જે નિર્ણય લેવાનો હશે એ અમે અમારી સ્ટેન્ડિંગ કમિટીના કાનમાં લઈશું.
જાણ કરવામાં નહીં આવે એવું કંઈ છે?
ના, એવો કંઈ વિષય અમારી પાસે છે નહીં, પણ અમે ચેરમેન સાથે અને અમારા બીજા સ્થાયીના સભ્યો સાથે બેસી અને આ વિષયની ચર્ચા કરીશું. એ અમે તમને આ શુક્રવારે અમારી સ્ટેન્ડિંગ કમિટીની જે સભ્ય મળશે એમાં અમે રજૂઆત કરીશું અને એમાં પછી તમને જણાવીશું કે એમાં કેટલો ફરક છે, કેટલા પૈસા બચે છે, કેટલા જાય છે અને લોકોને કેટલો આનાથી ફાયદો છે, શું નુકસાન છે, એ અમે અમારી શુક્રવારની સ્ટેન્ડિંગ પછી આપને જણાવીશું.
સ્થાયી સમિતિમાં ગઈકાલે એજન્ડા આવ્યા હતા કે સમા બ્રિજને એક્સટેન્શન માટેનો એક નવી દરખાસ્ત આવી હતી. એના માટે આજે સ્થાયી સમિતિના સભ્યો દ્વારા આજે જોઈન્ટ વિઝિટ કરવામાં આવી છે. આજે અત્યારે અમે આ સમા બ્રિજ પર ઊભા છે અને અહીંયા સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે કે કઈ ડિઝાઇન, જૂની ડિઝાઇન કે નવી ડિઝાઇન પ્રમાણે કામ કરવામાં આવે, જેથી કરીને જે ટ્રાફિકનું ભારણ છે એ ઘટે અને VADODARA શહેરની જનતાને એનો પૂરેપૂરો લાભ મળી શકે અને કોર્પોરેશનને પણ, કોર્પોરેશન તિજોરીને પણ વધારે નુકસાન ન થાય અને ઓછા ખર્ચામાં સારું આપણે વધારે લોકોને આપી શકીએ અને સારી સુવિધા આપી શકીએ અને સારો બ્રિજ બની શકે, એના માટેની આજે નિરીક્ષણ માટેની આજે અહીંયા અમે લોકો ઉપસ્થિત થયા છે અને અત્યારે અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે કે આમાં આ બ્રિજમાં કઈ ડિઝાઇનથી આપણને કયો પબ્લિકને કેટલો લાભ મળી શકે અને આગળના ટાઈમ પર કોઈ પણ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ના ઊભી થાય એના માટે પણ પગલાં લેવા માટે પણ અને એના માટે સ્ટડી કરી રહ્યા છે.
માઇક ઉપર.
અને નિરીક્ષણમાં અમે લોકો જે પણ આવનારી સ્થાયી સમિતિમાં સંકલનમાં નક્કી કરીશું કે આ નવી ડિઝાઇન પ્રમાણે કે જૂની ડિઝાઇન પ્રમાણે કરવો છે, એના માટે આગામી જે શુક્રવારે સ્થાયી સમિતિ છે એમાં સંકલન કરીને અમે લોકો
મેડમ, લાગે છે 5 થી 6, ઓછામાં ઓછા 6 થી 7 સ્થાયીના સભ્યો અહીંયા છે, ચેરમેન ગેરહાજર છે, એન્જિનિયર બી છે, શું કહેશો તેને લઈ?
એ વિશે તમે અધિકારીને પૂછી શકો છો. અમે તો નિરીક્ષણ કરવાનું હતું એટલે અમે લોકો અહીંયા ઉપસ્થિત થયા છે.
પણ સભ્યો જે ચેરમેને તમને કોઈ વાત કરવામાં આવી હતી? ચેરમેને કીધું ખરું કે હું આવું છું કે આજે?
અમે તો ડાયરેક્ટ અધિકારી સાથે વાત કરી હતી, અધિકારીશ્રીએ અમને વાત કરી હશે. અમે તો અહીં નિરીક્ષણ કરવા આવ્યા છે.
પણ તમને લાગે છે કે ચેરમેનની અહીંયા જરૂર છે આટલું મોટું?
ચેરમેન પણ આવશે વિઝિટ કરવા માટે. એ અત્યારે જે દરખાસ્ત આવી છે એમાં અમુક વધારે થઈ રહ્યા છે, 50-60 કરોડ રૂપિયા વધારે ખર્ચ થઈ રહ્યો છે, પણ હજુ અમે લોકો નિરીક્ષણ કરી રહ્યા છે કે ઓછામાં ઓછું વડોદરા શહેરના મહાનગરપાલિકાની તિજોરીને ઓછામાં ઓછા ખર્ચમાં અને સારામાં સારી સુવિધા વડોદરા શહેરના નાગરિકોને આપી શકીએ એના માટેનો પ્રયત્ન અમારો રહેશે.
જે ગઈકાલે અમારે સ્થાયીનો જે એજન્ડા આવ્યો એમાં જે ઉર્મી ચાર રસ્તાવાળો બ્રિજ છે એ ઉર્મી બ્રિજ તોડી અને આગળ નવો બ્રિજ બનાવવાનો આખી લંબાઈવાળો, એના માટે અધિકારીઓને એ બોલાવ્યા હતા કે આ બ્રિજ લંબાવવાની જરૂર શું પડે છે અને એ લંબાવવાથી શું ફાયદો થશે અને જૂની ડિઝાઇન બનાવવાથી શું નુકસાન થશે. તો અધિકારીઓનું બહુ સ્પષ્ટ માનવું છે કે ભાઈ જૂની ડિઝાઇન પ્રમાણે કરીશું તો નુકસાન કોઈ પણ જાતનું છે નહીં, પરંતુ જો નવો બ્રિજ બનાવીશું નવી ડિઝાઇન પ્રમાણે તો એક તો આ ઉર્મીનો જે બ્રિજ છે નબળો પડશે, સાથે સાથે 70 કરોડ રૂપિયા જેટલું ભારણ મહાનગરપાલિકાને વધશે. અને આ જૂની ડિઝાઇન પ્રમાણે જો અમે બ્રિજ કરીશું તો બાજુમાં અમને 6 મીટર જેટલો સર્વિસ રોડ પણ મળે છે. એટલા માટે અમારા બે અમારા સાથી સ્થાયીના સભ્યો આદરણીય રાજેશભાઈ અને હેમિશાબેન પણ મારી સાથે છે, એમનું પણ માનવું અસ્પષ્ટ છે કે ભાઈ આ જૂની ડિઝાઇન પ્રમાણે બ્રિજ થવો જોઈએ. સાથે સાથે સ્થાનિક લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં છે, એ લોકોનું પણ બહુ સ્પષ્ટ માનવું છે કે ભાઈ આ ખાલી ને ખાલી જે જૂની ડિઝાઇન પ્રમાણે તમે અહીંયા જે કહી રહ્યા છો એ પ્રમાણે જ બ્રિજ થવો જોઈએ. એટલે મારા સભ્યોની અને બધાની પણ આ લાગણી છે. અમે આ વાત અમારી સંકલનમાં અને સ્ટેન્ડિંગમાં ચોક્કસ મૂકીશું.
એટલે ઉર્મી જે બ્રિજ છે એના પછી આગળથી બ્રિજ બાંધવામાં આવશે એવું છે?
જી નહીં, જે જૂની ડિઝાઇન છે અત્યારે આપણે જ્યાં ઊભા છીએ ત્યાંથી આગળથી આ બ્રિજ ચાલુ થશે અને આગળ ચાર રસ્તાને ઉતરી જશે. આ જૂની ડિઝાઇન છે. જ્યારે નવી ડિઝાઇન છે આપણી તમારી બેક સાઈડની અંદર જે ઉર્મી રોડ બ્રિજ છે એ આખો સેન્ટરમાંથી તોડી અને એની જોડે જોઈન્ટ કરીને સીધું કુદાવાની વાત છે. પણ અમારો આનાથી કોઈ ફાયદો ન થાય એવું અમે બી માનીએ છીએ, અધિકારી બી માને છે અને એના સ્થાનિક લોકો પણ માને છે.
સ્થાયી સમિતિમાં જે પણ એજન્ડા આવે છે એનો સ્થાયીના સભ્યો દ્વારા વિવિધ પાસાઓનો એનો અભ્યાસ કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે એબેકસ સર્કલ ખાતે જે બ્રિજ બનવાનો છે એ બ્રિજમાં જૂની ડિઝાઇન અને નવી ડિઝાઇન એમાં શું ફરક છે, જૂની ડિઝાઇન અને નવી ડિઝાઇનથી લોકોને સગવડતામાં શું ફેરફાર થશે, દરેકે દરેક રૂપિયો અમારા સિટીઝન્સનો, અમારા નાગરિકનો ટેક્સના રૂપિયાનું વળતર એમને પૂરતું મળવું જોઈએ એવો અભિગમ સ્થાયી સમિતિનો છે અને હર હંમેશ માટે રહેશે.
બિલકુલ આ વાત સાથે હું પણ સહમત છું અને અમારા અધિકારી પણ સહમત છે કે ભાઈ આ બ્રિજને ખાલી ઓવરબ્રિજ કરી દેવાથી એને કોઈ નુકસાન નથી, પરંતુ આ બ્રિજને જો લંબાવવામાં આવે તો કમસે કમ વડોદરા મહાનગરપાલિકાને 76 કરોડ રૂપિયાનું નુકસાન ચોક્કસ થશે.
એના માટે જ અમે આ ભેગા થયા છે. આસપાસના જે દરેકના નાગરિક છે, આપ જોઈ શકો છો કે એમનો પણ વ્યૂ લેવામાં આવ્યો છે. આ ઓફિશિયલ નથી, એ આમ જ થોડું જોઈને ભેગા થયા છે, પણ એમની પણ જાણકારી, એમની પણ સગવડતાનો વિશેષ વિવિધ પાસાઓનો અભ્યાસ કરવામાં આવ્યો છે અને ચોક્કસ અમે જે પણ નિર્ણય લઈશું એ નિર્ણય લોકોની સુખાકારી માટેનો અવશ્ય હશે.
પરંતુ અધિકારીઓનું સ્પષ્ટ માનવું છે કે આ બ્રિજને લંબાવવાથી ના કરતા જે તમે જૂનો બ્રિજ તોડશો એ બી તમારો નબળો પડશે, સાથે સાથે 76 કરોડ
એની હું સ્થાયી સમિતિના સભ્યો તરફથી એક પ્રોમિસ આપું છું. જૂના બ્રિજની ડિઝાઇન હતી એ 56 કરોડની હતી, નવો બ્રિજ જે કનેક્ટ થાય છે 120 કરોડનો છે.
રાજ્ય સરકારની એટલી સારી સહાય છે કે કોઈ પણ ખર્ચો હોય પણ લોકોની સુખાકારીમાં ઊની આંચ ન આવવી જોઈએ એના માટેનો હોય છે. પણ અમારા સ્થાયી સભ્યોનો પણ એક ફરજ હોય છે કે આ રૂપિયે રૂપિયાનું વળતર અમારા સિટીઝન્સને મળે એની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે.
VADODARA શહેરમાં સ્માર્ટ સિટી તરફ પ્રયાણ જ્યારે કરી રહ્યું છે ત્યારે વિવિધ જગ્યાએ બ્રિજો બની રહ્યા છે. VADODARA શહેરના સમા તળાવ પાસે હાલ એક બ્રિજ બનવાનો હતો, જે 56 કરોડના ખર્ચે બનાવવાનો હતો, પરંતુ જોવા જઈએ તો રાતોરાત આ 56 કરોડનો જે બ્રિજ હતો એને 120 કરોડમાં બનાવવાના પ્રયાસ કરવામાં આવે છે. આ બ્રિજને લાંબો કરવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવી રહ્યો છે. જોવા જઈએ તો ક્યાંક એવું લાગ્યું છે કે કોઈને ફાયદો કરાવવા યા તો ભાજપમાં બેઠેલા જે સત્તાધીશો છે મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવા માટે આ 120 કરોડનો બ્રિજ મંજૂર કરવાની ચર્ચા વિચારણા ચાલી રહી છે, ત્યારે એને અમે સખ્ત વિરોધ કર્યા છે. બ્રિજ જે રીતે જૂની ડિઝાઇન હતી એ જૂની ડિઝાઇનમાં જ બ્રિજ બનાવ્યા, જેથી કરીને VADODARA શહેરની જનતાના વેરાના રૂપિયા બચે. ખોટો મોટો ખર્ચો કરીને જનતાના રૂપિયા વેડફવાનો પ્રયાસ બંધ કરે અને જે રીતના ફાયદાની વાત છે એ ફાયદો કોઈને કરાવવા માટે VADODARA મહાનગરપાલિકા આ કાર્યક્રમ જે ગોઠવ્યો છે એને રદ કરે તેવી અમારી માંગ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.